મિત્રો, સ્વાગત છે તમારું સનાતન વિચાર ચેનલ પર. આજે આપણે સાંભળવા જઈ રહ્યા છીએ એક એવી ભક્તિની અદ્ભુત કથા, જેમાં છે દયા, ભક્તિ અને ભગવાન પ્રત્યેની અડંગ શ્રદ્ધા. આ છે શબરીની ભક્તિ, શબરીની અડંગ ભક્તિ. એક એવી સ્ત્રી જેણે પોતાના ગુરુના શબ્દમાં આખું જીવન સમર્પિત કરી દીધું, જેણે ભક્તિ જોઈને સ્વયં ભગવાન શ્રીરામની આંખમાં પણ આંસુ ભરાયા. આ કથા છે ભક્તિના સાચા અર્થની. શબરી એક આદિવાસી કન્યા હતી. જંગલમાં વસતા એના માતા પિતા એના લગ્ન માટે તૈયારી કરી રહ્યા હતા, પરંતુ લગ્નની રાત્રિએ શબરીએ જોયું કે એના લગ્ન માટે હજારો બકરા બકરાઓની બલિ આપવામાં આવી રહી છે. તે જોઈને શબરીનું હૃદય કંપી ઉઠ્યું. તે વિચારે છે, અરે રે, આ પ્રાણીઓએ મારું શું બગાડ્યું છે? મારા લગ્ન માટે એના જીવ કેમ લેવામાં આવે છે? તે રાત્રે જ એ પોતાના ઘરથી બહાર નીકળી ગઈ અને જંગલમાં ભટકતી ભટકતી માતંગ ઋષિના આશ્રમમાં પહોંચી. માતંગ ઋષિએ એને દયા બતાવી અને કહ્યું, બેટા, તું અહીં રહીને સેવા કર, તું પણ ભગવાન સુધી પહોંચી શકીશ. ત્યાંથી જ શબરીએ રોજ સવારે ઉઠીને આશ્રમ સાફ કરવો, ગુરુને જળ આપવું, અર્પણ કરવું, યજ્ઞ માટે કાંઠા એકઠા કરવા કામ શરૂ કર્યું. વર્ષો વીતી ગયા. મતંગ ઋષિ વૃદ્ધ થયા અને એક દિવસ એનું શરીર ત્યાગી દીધું. પરંતુ જતા પહેલા ઋષિએ કહ્યું, શબરી, તું ચિંતા ન કર, તારા જીવનમાં એક દિવસ ભગવાન સ્વયં આવશે, તું બસ ભક્તિથી રાહ જો. તે દિવસથી જ શબરીની અડગ ભક્તિની શરૂઆત થઈ. વર્ષો વીતી ગયા, જંગલમાં વૃક્ષો વધ્યા, નદીઓનું પાણી પણ બદલાયું, પણ શબરીની આંખોએ એ રાહ જોતા રહેતી, એ ક્યારે આવશે મારા રામ? દરરોજ સવારે આશ્રમને સાફ કરતી, ફૂલો લાવતી, પાણી લાવતી અને રોજ તાજા બોર લાવતી. કહેતી, આ મીઠા છે, ભગવાનને ગમશે. એના વાળ સફેદ થઈ ગયા, શરીર નબળું પડ્યું, પણ મન કદી ન થાક્યું. એક દિવસ શબરીને આશ્રમની બહાર અવાજ સંભળાયો, લક્ષ્મણ, અહીં ક્યાંક માતંગ ઋષિનો આશ્રમ હતો. શબરી તો દોડીને બહાર ગઈ અને જે દ્રશ્ય જોયું એ જોઈને એની આંખોમાં આંસુ આવી ગયા. સામે ભગવાન શ્રી રામ અને લક્ષ્મણ ઊભા હતા. શબરી તો રડી બોલતી, પ્રભુ, આજે મારું જીવન ધન્ય થયું, મારા ગુરુની વાણી સાચી થઈ. શબરી દોડીને બોર લઈને આવી. દરેક બોર ચાખીને જુએ છે અને કયું ફળ મીઠું છે અને કયું કડવું. એ પછી જે મીઠું લાગે એ ભગવાનને આપે.
લક્ષ્મણ ચકિત થઈ ગયા. દીદી, તમે તો ભગવાનને અર્ધ ખાતા બોર આપી રહ્યા છો. પણ રામે સ્મિત કરતા બોલ્યા, ભાઈ લક્ષ્મણ, આ બોર દુનિયામાં સૌથી મીઠા છે, કારણ કે એમાં પ્રેમ છે, શક્તિ છે અને શુદ્ધ હૃદય છે. અને રામે શબરીના પ્રેમ ભર્યા બોર ભોજન રૂપે સ્વીકાર્યા. ભોજન પછી શબરી નમન કરી બોલી, પ્રભુ, હવે મારું કાર્ય પૂર્ણ થયું, મને પણ તમારા ચરણોમાં સ્થાન આપો. રામે આશીર્વાદ આપ્યા, શબરી, તું સાચી ભક્તિ છે, તું અહીંથી સીધી મારા ધામમાં આવશે. એટલું સાંભળી શબરીએ ભગવાનના ચરણોમાં મસ્તક ઝુકાવ્યું અને ભક્તિની આગમાં પોતાના શરીરનો વિલાપ કરી દીધી. આકાશમાંથી ફૂલ વર્ષા થવા લાગ્યા. દેવતાઓએ કહ્યું, જય શબરી માઈ, સત્ય ભક્તિની મૂર્તિ. મિત્રો, શબરીની કથા આપણને શીખવે છે કે ભગવાન સુધી પહોંચવા માટે કોઈ જાત, વય કે શિક્ષા જરૂરી નથી. માત્ર શુદ્ધ હૃદય અને સાચી ભક્તિ જોઈએ. જે ભક્તિમાં સ્વાર્થ નથી, જે પ્રેમમાં અહંકાર નથી, એવી ભક્તિ ભગવાનને પણ ઝૂકવી દે છે. ચાલો મિત્રો, અંતમાં આપણે બોલીએ કે જય શ્રી રામ, જય શબરીમાઈ. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય શ્રી રામ.